વેરાવળમાં વરસાદે વિરામ લેવા છતાં અનેક વિસ્તારો પાણીમાં હજુ પણ ગરકાવ જોવા મળી રહ્યા છે. હાઉસિંગ સોસાયટીમાં 3 દિવસથી ઘરમાં પાણી ભરાયેલા છે. પાણી નિકાલની કામગીરી ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સ્થાનિકો સવાલ ઉઠાવી રહ્યા છે. પાણી ભરાતા રોગચાળો ફાટી નીકળવાની પણ ભીતિ સતાવી રહી છે. તો વેરાવળના આ દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે અનેક જગ્યાએ ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વરસાદે વિરામ લેવા છતાં પણ અનેક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા જોવા મળ્યા છે. હાઉસિંગ સોસાયટીમાં 3 દિવસથી ઘરમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે, જેના કારણે લોકોના સામાનને પણ નુકસાન થયું છે. ઘર વખરી પલળી ગઈ છે. પાણી નિકાલની કામગીરી ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સ્થાનિકો સવાલો ઉઠાવી રહ્યા છે. પાણી ભરાઈ જવાથી રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સ્થાનિકોને સતત સતાવી રહી છે. સૌરાષ્ટ્રમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. વેરાવળના આ દ્રશ્યો કે જ્યાં ઘરમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. વેરાવળમાં વરસાદે વિરામ લઈ લીધો છે, છતાં પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હાઉસિંગ સોસાયટીના આ દ્રશ્યો કે જ્યાં 3 દિવસથી ઘરમાં પાણી ભરાયેલા છે. સ્થાનિકો પોતાના ઘરમાંથી પાણી બહાર ઉલેચી રહ્યા છે. પાણી નિકાલની કામગીરી ન કરવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠ્યા છે. પાણી ભરાતા રોગચાળો પણ ફાટી નીકળી શકે છે તેવું સ્થાનિકોનું કહેવું છે. તો વેરાવળના આ દ્રશ્યો કે જ્યાં વરસાદે વિરામ તો લઈ લીધો છે, છતાં પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ હોય તેવું જોવા મળ્યું.